સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ ઇન્સ્ટાગ્રામની જૂની આઈડી તમારા મોબાઈલમાં કેવી રીતના ઓપન કરશો. હા મિત્રો, તમે પણ તમારું જૂનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તમારા મોબાઈલમાં ઓપન કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. જેવા તમે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પર પ્રોફાઇલ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે પ્રોફાઇલ પર ક્લિક કરશો ત્યારે તમારું જે બી અત્યારે અકાઉન્ટ છે એ અકાઉન્ટ બતાવશે. પણ તમે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનું જૂનું અકાઉન્ટ ઓપન કરવા માગો છો તો તમારે અહીંયા પર યુઝર નેમ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે યુઝર નેમ પર ક્લિક કરશો ત્યારે એવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો નીચે નંબર બે પર લખેલું છે એડ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, તો તમારે એડ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે એડ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર ક્લિક કરશો ત્યારે બે ઓપ્શન આવશે, લોગિન, તો તમારે લોગિન પર ક્લિક કરી લેવાનું છે. લોગિન પર ક્લિક કરશો ત્યારે તમે જોઈ શકો છો આગળ આવું પેજ આવશે, તો તમારે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે, તો તમારે અહીંયા પર તમારો મોબાઈલ નંબર પેસ્ટ કરી નાખવાનો છે. તો હું મોબાઈલ નંબર પેસ્ટ કરી નાખું છું. મોબાઈલ નંબર પેસ્ટ કર્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. તમે જેવા કન્ટિન્યુ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, કન્ફર્મ your account. ત્યારે તમારા મોબાઈલમાં એક એસએમએસ આવશે, એ એસએમએસમાં એક કોડ હશે, તો તમારે કોડ અહીંયા એન્ટર કરવાનો છે. એસએમએસમાં આવેલો કોડ અહીંયા એન્ટર કરી નાખ્યો. કોડ એન્ટર કર્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો ત્યારે તમારા મોબાઈલ નંબર જેટલા બી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બન્યા હશે એ બધા અકાઉન્ટ બતાવશે. તમે જે બી અકાઉન્ટને પાછું લાવવા માંગો છો એ અકાઉન્ટ પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવા તમે અકાઉન્ટ પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે ક્રિએટ ન્યૂ પાસવર્ડ, તો તમારે અહીંયા પર એ અકાઉન્ટ એક નવો પાસવર્ડ બનાવી લેવાનો છે. પાસવર્ડ બનાવ્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે, ત્યારે તમારું અકાઉન્ટ પાછું આવી જશે. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.